હાય ફ્રેન્ડ્સ, હું હેતલ જર્ની શિવા. તમે જોઈ રહ્યા છો મારી ચેનલ VOICE of Women. આની અંદર હું એવી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિઓને લઈને આવવાની છું, અચ્છા સોરી, સ્ત્રીઓને લઈને આવવાની છું કે જે અંદરથી સુંદર, બહારથી પણ સુંદર. સ્ત્રી અને સુંદરતાનું કોમ્બિનેશન તો બહુ જ હોય છે, પણ સંઘર્ષ અને સ્ત્રીનું પણ ખૂબ જ હોય છે. આપણે બધા સેલિબ્રિટીઝ વિશે તો ખૂબ જ જાણતા હોય છે, તેના વિશે ટીવી, સમાચાર બધામાં જોતા હોય છે, પણ એવી વ્યક્તિ કે જે સમાજ માટે કંઈક કરે છે, પોતાના ઘર માટે કરે છે અને પોતાનું વ્યક્તિત્વ અલગથી નિખારે છે, આપણે એના વિશે જાણવાનું છે, એના વિશે જોવાનું છે. મારી ચેનલમાં એવી દરેક સ્ત્રીઓ આવશે કે જેણે પોતાના જીવનમાં કંઈક અલગ કરીને બતાવ્યું છે. તો ચાલો માણીએ આપણા પહેલાં.
હું તો એમ કહેવા માગું છું કે કોઈ પણ વ્યક્તિ હોય એ જીવે, જન્મે ત્યાંથી લઈ અને મૃત્યુ સુધી શીખતું જ રહે, એટલે ભણતર તો ચાલુ રહે. પણ તમે મારી એજ્યુકેશનલ જે અભ્યાસની કારકિર્દી વિશે પૂછો છો તો મેં એમએ સુધી સ્ટડી કર્યું છે, પ્લસ મેં ટીટીએનસીના 3 વર્ષ કરેલા છે અને કોમ્પ્યુટર કોર્સ પણ કરેલો છે. બેન, હું અત્યારે ગીર સોમનાથ જિલ્લા મહિલા પાંખના મહામંત્રી છું અને સત્ય સનાતન ધર્મના ખજાનચીનો હોદ્દો ધરાવું છું અને ગૃહિણી પણ છું. અને આજથી 4 વર્ષ પહેલાં મેં હમણાં છોડ્યું છે, બાકી 10 વર્ષ સુધી સીબીએસઈ બોર્ડના ટ્યુશન ક્લાસીસ પણ ચલાવેલા છે. બધાય તાલુકામાં જઈને અમે લોકોએ મંડળ રચ્યું છે, પ્લસ એમાં એક્ટિવિટી કરાવી છે, ગરબા ક્લાસીસ ચાલુ કરાવ્યા છે હરેક તાલુકામાં અને ટિફિન સેવા પણ બ્રહ્મસભાથી ચાલુ કરાવી છે. બહુ સરસ પ્રતિસાદ છે.
એટલે ઘર ચલાવતા ચલાવતા તમે આટલું બધું યોગદાન તમારા કાર્યમાં આપો છો એમ ને? સોશિયલ સમાજ સાથે સંકળાયેલા છો. સ્ત્રીઓ.
હા, એમાં એવું છે કે પહેલાં મેં 10 વર્ષ ટ્યુશન ક્લાસીસ ચલાવ્યા અને મારું કહેવું એવું છે કે ઘર છે એ આપણો પાયો છે, એટલે ઘરને સંભાળતા સંભાળતા જ કાંઈ પણ એક્સ્ટ્રા એક્ટિવિટી તમે કરો તો એ સાર્થક થાય. બાકી તમે બહાર દોડા કરો અને ઘર રહી જાય એમ ન ચાલે. એટલે જ્યારે મારા સાસુ સસરાને મારી જરૂર હતી ત્યારે મેં એ રોલ પ્લે કર્યો, જ્યારે મારા બાળકને, મારા સંતાનને મારી જરૂર હતી ત્યારે મેં એ રોલ પ્લે કર્યો અને એના માટે થઈને જ મેં ટ્યુશન ક્લાસ ચાલુ કર્યા હતા કે એ અહીંયા જળવાયેલો અને સચવાયેલો રહે અને મારી જોડે જ ભણે, અને માથી મોટું શિક્ષક કોઈ હોતું નથી. અને પછી મેં કોઈ સંઘર્ષ કરવો બહુ પડ્યો નથી, કેમ કે સમાજનો અને તમારા જેવા બહેનોનો મને બહુ સાથ સહકાર સારો છે.
હા,
પણ એક કે મેનેજમેન્ટ રાખીને દોડવું પડે, તો મેનેજ કરી અને થોડીક તકલીફ તો વેઠવી જ પડે, એમનેમ તો કાંઈ વસ્તુ થવાની નથી. પણ આગવી સૂઝબૂછ, મેનેજમેન્ટ અને ઉપરવાળાનો અને ઘરવાળાનો બધાનો સાથ સહકાર અને બહેનોનો ખાસ, એટલે આ પ્રવૃત્તિ સારી રીતે થઈ શકે છે.
સ્ત્રીઓને તમે શું સંદેશો આપવા માંગો છો?
હું સ્ત્રીઓને એ જ સંદેશો આપવા માગું છું કે ભગવાને બધાયમાં એક જ સાઇઝનો મગજ આપેલો છે અને એક જ સરખી ક્ષમતા આપેલી છે. પુસ્તકીય તમારું એજ્યુકેશન સિવાય તમારામાં ઘણી બધી કળાઓ, ઘણી બધી અંદર તમારી અંદર રહેલી છે કે જે તમારા વ્યક્તિત્વનો વિકાસ કરી શકે, બરોબર? તો તમે તમારી અંદર જે પડેલું છે, તો કલા જે છે, તમારી અંદર એક કંઈક કરી છૂટવાની ક્ષમતા છે, એને બહાર લાવો. તમારા ઘરને સંભાળતા સંભાળતા, તમારા ઘરની અંદર પૂરેપૂરો ટાઈમ આપી, તમારે ઘર તમારો પાયો છે, એ પાયાને મજબૂત રાખતા રાખતા તમે પોતાના વિશે પણ વિચારો અને પોતાની ઈચ્છાઓ, પોતાની અલગ અલગ પ્રવૃત્તિઓ, તમારામાં રહેલી જે ક્ષમતાઓ છે એને બહાર લાવો.